નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ખરોડ(કૃષ્ણપુરા) ગામે રસ્તા પરના વરસાદી પાણીના જમાવડાને નિકાલ ન થતા ગ્રામજનો હેરાન પરેશાન. તંત્રને 10 દિવસ પહેલા લેખિત રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. વીરપુર તાલુકાના ખરોડ(કૃષ્ણપુરા) ગામે મંદિરથી પીકઅપ સ્ટેન્ડ જવાના રસ્તા વચ્ચે છેલ્લા કેટલાય સમયથી વરસાદી પાણીનો જમાવડો થવા પામ્યો છે. જ્યારે વીરપુર તાલુકાના છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસ્યો નથી તેમ છતાં રસ્તા પરના પાણીનો નિકાલ ન હોવાને કારણે રસ્તા પર જ તળાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કેટલાય સમયથી રસ્તા પર પાણીનો ભરાવો થતા ગ્રામજનોને અવરજવર કરવામાં અને નાના બાળકોને શાળાએ જવામાં પણ ભારે તકલીફ પડી રહી છે. વાહન ચાલકો આ રસ્તા પર જીવન જોખમે પસાર થઈ રહ્યા છે ત્યારે ગામની માતા બહેનોને પણ ડેરીમાં દૂધ ભરવા જતા સમયે પણ અવનવી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણીવાર મહિલાઓ ડેરીમાં દૂધ ભરવા જતા સમયે આ રસ્તા પર પગ સ્લીપ ખાવાને કારણે દૂધ પણ રસ્તા પર રેલમછેલ થવા પામે છે, જેના કારણે ભારે નુકશાની વેઠવવાનો વારો આવતો હોય છે. હાલના સમયમાં ઠેર ઠેર રોગચાળો ફાટી નીકળવાની દહેશત ચાલી રહી છે ત્યારે ખરોડ(કૃષ્ણપુરા) ગામે પાણીના જમાવડાને કારણે રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. આ રસ્તા પરથી પસાર થતા સમયે વાહનો સ્લીપ થતા અનેકવાર નાની મોટી ઈજાઓ પણ થવા પામી છે. આ બાબત અંગે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતને પણ રજૂઆત કરવા છતાં કોઈ કારણોસર આ રસ્તા પરના પાણીનો નિકાલ થવા પામ્યો નથી, જેના કારણે રસ્તા પરના પાણીના તળાવથી લોકો ત્રાહિમામ પોકારી આખરે 10 દિવસ અગાઉ વીરપુર મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી સદર રસ્તા પરના પાણીનો નિકાલ કરવા માટે માંગણી કરવામાં આવી છે. તંત્રને 10 દિવસથી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં ન આવતા ગ્રામજનો રોષે ભરાયા છે અને તત્કાલીન ઝડપથી સ્થળ પર તપાસ કરી પાણીનો યોગ્ય નિકાલ કરવા માંગ કરવામાં આવી છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel The Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.